પચાસ જણાનું સિટિંગ રહેશે. સોથી વધારે આપણી પાસે વેરાયટી છે, સો પ્લસ. બર્થડે પાર્ટી હોય કે એનિવર્સરી હોય, કેક બી અમારા તરફથી તમને ફ્રીમાં મળી જાય.
કેવું કામકાજ લાગ્યું?
બહુ સરસ છે, ક્વોલિટી એકદમ સરસ છે, ટેસ્ટ પણ બહુ સરસ છે.
એમ? હા, તમે પહેલી વાર આવ્યા?
હા, હું પહેલી વાર આવ્યો છું, પણ રાજકોટ મોરબીમાં આપણે અલગ અલગ જગ્યાએ ઢોસા ખાધા, એના કરતાં જે મટકા ઢોસાનો જે ટેસ્ટ છે એ અહીંયા ઢોસા ગેલેરીમાં મને બહુ સરસ લાગ્યો.
હા હા હા, સારું, ચોરી ચોરીને ખાતા તમને ફાવે હે? કેવું લાગ્યું?
પ્રેક્ટિસ છે, પ્રેક્ટિસ છે.
એમ બહુ ભાવતા લાગે એમ?
Super, I am fan. હા.
ઓહો,
ના, ખાસ કરીને કે ને આખા મોરબીમાં ઢોસા તો બધી જગ્યાએ સારા હોય, પણ સાંભારનું જે કામ છે ને મોરબીમાં બેસ્ટ લાગ્યું.
એમ હોય ડાયરામાં અખંડ આનંદના મોજા, પછી ઘટે નહીં ગેલેરીના ઢોસા. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. શનિ રવિ બહાર જમવાના શોખીનો માટેનું એક અમે સુંદર મજાનું એડ્રેસ અને સરનામું લઈને આવ્યા છીએ. આ સરનામું ખૂબ જાણીતું છે અને એમાંય નાના હોય કે મોટા હોય, ઢોસાને તો બધાને જ વાલા હોય. એટલે એવા એક સુંદર મજાના સરનામા ઉપર આપણે સ્કાય મોલ નહીં, એની સામે જ જે ઓલું કોમ્પ્લેક્સ નથી આવેલું, અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર જ આપના માટે શરૂ થઈ ચૂક્યું છે DOSA GALLERY. અવનવી વેરાયટી, અવનવા ફૂડ સાથે જમાવટના સીટિંગ આયરન, ટાટા ટાટા એસીમાં. નાનજીભાઈ, મજા મજા કંઈક તો કે બાયપાસ પાસે જમાવટ જમાવટ કરવા માટે પોગી ગયા.
મજામાં મજામાં. હા હા, જમાવટ જમાવટ. હા, બસ આપણે હમણાં રવિવારે પંદર તારીખ.
કેદી આપણે ચાલુ કર્યું આમ? એમ ને પંદર તારીખથી ચાલુ. રેગ્યુલર આપણે શું કાંઈ અહીંયા ફૂડમાં લોકોને મળવાનું છે, કેટલા લોકોનું સીટિંગ છે, ટાઈમિંગ શું?
ટાઈમિંગ આપણે સાંજે સાતથી અગિયાર વાગ્યાનો છે.
ઓકે, હા હા.
પચાસ જણાનું સિટિંગ રહેશે, બરાબર. અને સોથી વધારે આપણી પાસે વેરાયટી છે, સો પ્લસ.
અને હવે તો થોડો નાની મોટી પાર્ટીનો ક્રેઝ છે, છોકરાનો બર્થડે હોય, ઘરના એનિવર્સરી ટાણે હનો કરે તો આ બધે ભાંગવા માટેની કઈ વ્યવસ્થા?
હા હા, જો કેવું છે કે તમે એડવાન્સ ઓર્ડર અપાવો કે એડવાન્સ બુકિંગ કરાવો, બર્થડે પાર્ટી હોય કે એનિવર્સરી હોય, તો બર્થડે પાર્ટી ઉપર કેક અમારા તરફથી તમને ફ્રીમાં આપી છે, અને કોઈ એનિવર્સરી હોય તો એનિવર્સરીની કેક બી અમારા તરફથી તમને ફ્રીમાં મળી જાય.
હમ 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 વાહ. ઢોસાની સાથે બીજી કોઈ વેરાયટી, કોલ્ડ ડ્રિંક્સમાં ખાસ આપણે અહીંયા શું મળશે?
કોલ્ડ ડ્રિંક્સમાં તમને છાશ મળી જશે, પછી એક થમ્સઅપ મળી જશે.
હમ
બાકી બીજી બધી જે વેરાયટી આવતી હોય થમ્સઅપને કે કોલ્ડ ડ્રિંક્સમાં ફેન્ટા છે, પછી કોકો કોલા છે, એ બધું મળી જશે.
હમ
હા, પછી ઢોસાની સિવાય એક પાઉંભાજી છે, પુલાવ છે.
તો નથી, બરાબર ને? હા
પછી પાઉંભાજીમાં એક સુરતની પ્રખ્યાત ભાજી છે ગ્રીન ભાજી, બરાબર.
હા,
તો તમને ગ્રીન ભાજી બી મળી રહેશે. અને આપણી ત્યાં એવી વસ્તુ છે કે તમે ગમે એટલી વાર ખાઓ, રોજે ખાઓ, પણ તોય તમને બીજે દિવસે કોઈ તકલીફ નહીં પડે એમ.
તકલીફ નહીં પડે. મૂળ તમારા માટે કંઈ ના ઘટે એવી સુંદર વ્યવસ્થા સાથે DOSA GALLERY શરૂ થઈ ચૂક્યું છે. સ્કાય મોલની એક્ઝેક્ટ સામે આપણે પીઝા એક્સપ્રેસ છે, એની એક્ઝેક્ટ ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર. આપની અનુકૂળતાએ ફેમિલી સાથે, પરિવાર સાથે ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much Nanjibhai અમારી સાથે જોડાવા માટે.
Most welcome.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.